જો અમારે થેલી નહીં લેવી પડે, જસવીએ ઉપાડ લીધી છે થેલી, જો પહોંચાડી દેશે ઘરે. કા લઈ લે ને, એને કેમ આપશો? ગ્રામ ઢોકળા ચડાવી જ દઈએ અને પછી ખાઈ લઈએ. હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? I hope કે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો welcome to our new vlog. તો મેં અત્યારે વ્લોગ બનાવવાની શરૂઆત કરી જ દીધી છે ફાઇનલી. 2 દિવસથી વ્લોગ નહોતા બનાવ્યા, કેમ કે મને ગળામાં ટોન્સિલ એટલે મીન્સ કે કાંકડા, મને કાંકડા આવી ગયા હતા. ઘરેથી આવ્યા, કાંકડા આવી ગયા 2 દિવસ અને બહુ જ દુખતું હતું, બોલાય નહીં, કંઈ ખવાય નહીં. ઓલા જેવું થયું કે ઘરેથી લાવ્યા હતા મસ્ત મસ્ત બધું ખાવાનું, સામે પીડ્યું હોય ને છતાંય ન ખાઈ એકવી, કેમ કે ગળા નીચે ઉતરે નહીં. ડૉક્ટરે ના પાડી હોય કે એવું ખાવાનું નહીં, કેમ ખાવું? તો મને તો એમ થયું, મનમાં વિચાર આવ્યો, મેં કીધું આ જેને મેં કીધું ડાયાબિટીસ હશે એ લોકોને કેમ થતું હશે? મેં કીધું ખાવાનું ઘણું મન થાય, સામે પીડ્યું હોય છતાંય ન એ લોકો ખાઈએ. કે ભગવાન એવા રોગ મોટા તો કોઈ ના દે. આપણે તો આ થોડાક દિવસ માટે હોય તો મટી જાય, પછી આપણે બધું ખાવાનું જ હોય, પણ એ લોકો કાયમી માટે કાંઈ ન ખાઈ શકે એમ. ખાવાની ઈચ્છા તો ઘણી બધી હોય. તો ચાલો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે મેં છે ને આજે બનાવવાના છે ઢોકળા, ખાટિયા ઢોકળા. એટલે મેં છે ને અત્યારે પલાળી દીધું છે. એને આપણે છે ને વહેલા પલાળવું પડે, કેમ કે એમાં પછી આથો ન આવે. એટલે જો અમે પલાળી દીધું છે વહેલું. ચણાના લોટનો આપણે જે ચોખા અને ચણાની દાળ બે કરકરી દળી દી, પછી એમાં મેં બધું નાખીને તે પલાળી દીધું છે. મેથી નાખી છે સૂકી, કેમ કે એ મેથી પછી પોચી પડી જાય ને એટલે બહુ મસ્ત ખાવાની મજા આવે. અને આજ તડકો હતો ને એટલે આથો આવવામાં વાર લાગે, ઠંડુ વાતાવરણ હોય ને એટલે આથો ઝડપથી ન આવે, એટલે મેં વહેલું પલાળી દીધું હતું. તો આજ સાંજે ખાટિયા ઢોકળા બનાવવાના છે. અને અત્યારનું વેધર કંઈક બહુ સરસ મજાનું છે, તો ચાલો આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો એકદમ સાફ થઈ ગયું છે. જો વરસાદ જેવું કંઈ છે નહીં, એકદમ ક્લીન ને બધું હરિયાળી હરિયાળી છે અમારે તો પાછળ. તો સરસ મજાનો કપાસ એ ઉગી ગયો છે ને ખોખી મસ્ત. આ કયા પક્ષીનો અવાજ છે કોમેન્ટ કરો. જો કેવું બોલે છે. સામે ધુમાડા નીકળે છે, ત્યાં એક ફેક્ટરી છે. તો બહુ સરસ મજાનું અમારે તો બધું હરિયાળી હરિયાળી છે પાછળ, મજા આવી જાય એમ, આંખોને ઠંડક મળે આ જોવીને પાછળનો નજારો. ક્યાંય જવું જ ન પડે અમારે. તો અત્યારે કેટલા વાગ્યા છે તો? અત્યારે I think આંખો નથી ખુલતી. અત્યારે કેટલા વાગ્યા છે તો? અત્યારે વાગ્યા છે 1 જેવું થયું હશે સમથિંગ, 1 વાગ્યા છે. તો 1 વાગ્યાનું આ રીતનું વાતાવરણ છે અત્યારે. હમણાં બપોર પછી પાછો વરસાદની ધબાધબી બોલશે. અમારે તો અહીં રોજ આવી જ જાય છે, એકાદું ઝાપટું તો આવી જ જાય, એકેય દિવસ ખાલી તો જતો જ નથી. તો સારું ચાલો, તો હવે જમી લીધું છે અને ઢોકળાનું પલાળી દીધું છે અને હવે થોડી વાર સૂઈ જઈએ, આરામ કરી લઈએ, કેમ કે ઠંડુ ને એવું કંઈ ખાવાનું નથી હમણાં અને થોડોક આરામ લેવાનો છે, તો આરામ કરી લઈએ.
અને આ વારંવાર મને આવું થઈ જાય છે, તો જો કોઈ પાસે કંઈ એવો ઈલાજ હોય કે કઈ દિવસ ન થાય આ ટોન, તો મને કહેજો, તો હું એ ઉપાય જરૂર અજમાવીશ જેથી મને ના થાય. તીખું તળેલું બહુ વધારે ખાવામાં આવે ને તો મને આવું થઈ જાય છે. સારું, ચાલો કન્ટિન્યુ. ગાઈસ, તો હું આરામ કરીને જાગી ગઈ છું અને ફ્રેશ થઈ ગઈ છું ને હવે લાગી છે ભૂખ. તો ભૂખ લાગી છે ને તો તીખું તળેલું નાસ્તા બધા તીખા તળેલા છે, સુખડી છે, પણ એવું તો કંઈ ખવાય નહીં. એટલે મેં છે ને ઢોકળાની એક ડીશ મારા માટે કરી નાખી છે, પણ મેં કંઈ નાખ્યું નથી. મસ્તના એકદમ જાળીદાર પરફેક્ટ ઢોકળા જોઈએ તલ નાખ્યા છે, મસ્તની વરાળું નીકળે છે. એટલે મેં છે ને અત્યારે ખાલી તપેલી ઉપર એક ડીશ કરી નાખી, ભૂખ લાગી હતી ને એટલે કંઈ નાખ્યું નથી હજી. એમાં મરચું, ધાણા એ બધું નાખવાનું બાકી છે, લસણ ને એવું બધું. મેં ખાલી અત્યારે સિમ્પલ એક ડીશ બનાવી છે. તો ચાલો નાસ્તો કરી લઈએ, કન્ટિન્યુ. રીતે શું મંગાવ્યું તું? શું મંગાવ્યું તે? અહીંયા ધ્યાન દે તો. જો જસવીએ છે ને ઘડિયાળ મંગાવી હતી ઓનલાઈનમાંથી ને બહુ મસ્તની આવી છે બે બહેનો માટે. જો સરસ મજાની છે, કાર્ટૂન વાળી મંગાવી છે. આમાં હોર્સ છે અને આમાં કંઈક પાંડા જેવું છે. ચાલુ થાય છે અને જો લાઇટ થાય છે.
બંધ કરી છે ને તે ઓલું
કેવી લાઇટ થાય છે, મસ્ત ઘડિયાળ આવી છે, લ્યો સરસ મજાની. અમે જઈ રહ્યા છીએ નીચે, જસવી માટે કપડાં જોવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા, શું ખાધું? મમ ખાધું? એલા સરસ. ક્યાં જવાનું? વાવા લેવા માટે? હે, તાર નવા નવા શું લેવાનું છે? જો જસ્મીન પગે કંઈક લાગ્યું છે નહીં જસ્મી? પગે વાગ્યું છે ને તને? હે ને? સારું હાલો ભાઈ, શું આવ્યા છે વેચવા? વરસાદના રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. ચાલો તો અમારું સ્ટેશન આવી ગયું હવે. એલોવેરા કેટલું છે લાબરો જો, મસ્ત મસ્ત ઝાડવા મૂક્યા છે, ચકલીના માળા છે મસ્તીના. સારું ચાલો, અહીં ચંપલ કાઢી નાખો આપણે. બસ લ્યો તો જો સરસ મજાનું પેન્ટ લાગે છે હો. લેવું છે ને જસવી?
ફેર છે તો.
તમને ગમે એ લઈ જાવ એમ તો કહું છું તમને.
આ ઓલા બ્રાઉન કલરનું રહ્યું ને કાપડ સારું છે.
આમાં બે લેવા તા.
હા
છે નહીં.
લે પણ
તો કલર નહીં જતો તો ગમે આ કોટન ઉપર.
જો જસવીન ગમે ત્યાં રમકડા મળી જાય નહીં જસવી? ચાલો તો અમે ખરીદી કરી નીકળી ગયા છે. જોવા આટલી બધી ખરીદી કરી લીધી, એક ઠેલી ભરીને. લેવા ગયા હતા જસ્મીનું, પણ અમે પણ કંઈક લઈ લીધું છે અને જઈએ એટલે લેવું જ પડે. અત્યારે મંદિર નો ગયો આજ? આવતો રહ્યો જઈને? સરસ લ્યો. ગાઈઝ, તો અમે ખરીદી કરીને મંદિરે પહોંચી ગયા છે. કરી લ્યો દર્શન બધા દ્વારકાધીશના. જય દ્વારકાધીશ.
શુભ થયું કામ, રંગ લાગ્યો રે કનૈયા તારો રંગ લાગ્યો, અમને ઘરે જવાની પ્રભુ રજા રે આપો. જો અમારો થેલી નહીં લેવી પડે, જસવીએ ઉપાડ લીધી છે થેલી, જો પહોંચાડી દેશે ઘરે. કા લઈ લે ને, એને કેમ આપશો? બહાર ગયા હતા ને તો બહુ મોડું થઈ ગયું ને ઘરે આવીને હવે મેં ઢોકળા ચાલુ કરી દીધા છે બનાવવાના. તો તમે જોઈ શકો છો પ્લેટ ભરાઈ ગઈ છે બંને. હવે ચાલો આપણે સ્ટીમ કરી લઈશું. તો ગરમા ગરમ ઢોકળા ચડાવી જ દઈએ અને પછી ખાઈ લઈએ. વરસાદનો માહોલ છે તો મજા આવી જશે ખાટિયા ઢોકળા ખાવાનું.